સાબરકાંઠાના ખેડબ્રહ્મા અને રોદરા ગામમાં આઈપીએસ રવિન્દ્ર પટેલ અને તેના પરિવાર સામે sebi દ્વારા તપાસ કરવામાં આવી છે. સૂત્ર અનુસાર આ તપાસ તેમના નાણાકીય લેવડ દેવડ અને મિલકત સંબંધિત બાબતોને લઈને કરવામાં આવી રહી છે. ખેડબ્રહ્માના ગલોડિયા ગામમાં રહેતા આઈપીએસ રવિન્દ્ર પટેલના શાળાની પણ sebi ના અધિકારીઓ દ્વારા પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. વિશેષમાં તેમના પિતા નિવૃત્ત આઈપીએસ ડીએન પટેલની પણ પૂછપરછ કરાઈ છે. sebi ની ત્રણ ટીમોએ ગઈકાલે સવારે તપાસ શરૂ કરી હતી, જે સાંજ સુધી ચાલી રહી છે. સૂત્રોના મતે આ તપાસ ચોક્કસ કંપનીના શેર પોર્ટફોલિયોને લઈને છે. sebi એ જાણવાની કોશિશ કરી રહી છે કે આ શેરમાં રોકાણ કેમ અને કઈ રીતે કરવામાં આવ્યું. આઈપીએસ રવિન્દ્ર પટેલના પરિવારજનોના શેર વ્યવહારોને લઈને શંકા વ્યક્ત કરાઈ છે, જેની સઘન તપાસ ચાલી રહી છે. આ અગાઉ પણ રવિન્દ્ર પટેલ વિવાદોમાં રહ્યા છે. પાટણ એસપી તરીકે ફરજ બજાવતા સમયે એક વેપારીને ગોંધી રાખી માર મારવાના મામલે વિવાદ સર્જાયો હતો, જે હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો. sebi ની તપાસ હજુ ચાલુ છે અને આગામી દિવસોમાં વધુ ખુલાસો થઈ શકે છે. આઈપીએસ રવિન્દ્ર પટેલ અને તેમના પરિવારજનો પર નાણાકીય ગેરરીતિઓના આરોપો કેવા છે અને શું હકીકત બહાર આવશે તે જોવાનું રહેશે.